સુરતમાં યોગદા સત્સંગ સોસાયટીનો ક્રિયા યોગ કાર્યક્રમ સંપન્ન થયો છે. પરમહંસ યોગાનંદજીએ સ્થાપેલી યોગદા સત્સંગ સોસાયટી ઓફ ઇન્ડિયાના સુરત દ્વારા આજરોજ ઈચ્છાનાથ ડુમ્મસ રોડ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ગેસ્ટ હાઉસ ખાતે ક્રિયા યોગ પર વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આનંદમય અને સફળ જીવનની કુંજી ક્રિયાયોગ વિજ્ઞાન વિષયક આ ધાર્મિક કાર્યક્રમમાં શહેરના અનેક જિજ્ઞાસુઓ ઉપસ્થિત રહ્યા હતા. આધ્યાત્મિક સાહિત્ય પર આધારિત ચાર પુસ્તકોનું વિમોચન કરાયું હતું, જેને હાજર શ્રોતાઓએ આવકાર્યું હતું. મુખ્ય વક્તા સ્વામી સુદ્રાનંદ ગિરીએ તેમના પ્રેરક સંદેશમાં જણાવ્યું કે પરમહંસ યોગાનંદજીએ શીખવેલ ક્રિયાયોગ વિજ્ઞાન મન, પ્રાણ અને ચેતનાને શુદ્ધ કરી જીવનમાં શાંતિ અને સફળતાના દ્વાર ખોલે છે. તેમણે ગીતામાં ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને "તું યોગી બન" કહેવાયેલી પ્રેરણાની વ્યાખ્યા કરતા યોગના વિવિધ માર્ગોમાં રાજયોગની વિશિષ્ટતા સમજાવી હતી.
મારું નામ બ્રહ્મચારી સત્સંગાનંદ છે અને હું યોગદા સત્સંગ સોસાયટી ઓફ ઇન્ડિયા, રાંચી સ્થિત આશ્રમથી છું. આજે અમે ચાર મુખ્ય પુસ્તકોનું વિમોચન કર્યું, જેમાં મુખ્ય પુસ્તક છે ભગવદ્ ગીતા, જે પરમહંસ યોગાનંદજી દ્વારા લખવામાં આવેલી છે અને એની અંદર પરમહંસ યોગાનંદજીએ ક્રિયાયોગ વિશે પણ બતાવ્યું છે કે જે સેમ ક્રિયાયોગ જે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનને આપ્યો હતો, એનો પણ આ ભગવદ્ ગીતામાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને આજે અમે અહીંયા બધા ભેગા થયા છે પુસ્તકના વિમોચન માટે અને આજથી અને પછીના 3 દિવસો માટે અમે જે છે અહીંયા પ્રોગ્રામ કરવાના છે, જેની અંદર ધ્યાનની પ્રવૃત્તિઓ જેમ કે શક્તિ સંચાર વ્યાયામ, હંસ પ્રવિધિ, જેને હોંગસો પ્રવિધિ કહેવામાં આવે છે, જે એકાગ્રતા માટેની છે પદ્ધતિ. આ ઉપરાંત ઓમ પ્રવિધિ શીખવાડવામાં આવશે. પ્લસ જે ભક્તો અમારા જે તૈયાર થઈ ગયા છે ક્રિયાયોગ લેવા માટે, એમને ક્રિયાયોગની પણ અમારે અહીંયા આગળ એ એમને આપવામાં આવશે. અને અહીંથી આખા ભારતમાંથી અહીંયા ભક્તો આવેલા છે. એવું નથી ફક્ત ગુજરાત ને ગુજરાતની આસપાસથી, કોઈ તમિલનાડુથી આવ્યું છે, કોઈ હૈદરાબાદથી આવેલું છે, કોઈ નોર્થ ઇન્ડિયાથી આવેલું છે. એવી રીતે પૂરા ભારતથી અહીંયા લોકો આજે પ્રોગ્રામમાં આવેલા છે અને હવેના નેક્સ્ટ 4 દિવસ સુધી અહીંયા રહેવાના છે. યુવાનો માટે મેસેજ એવો છે કે પરમહંસ યોગાનંદજીએ કીધું છે કે ધ્યાન જે છે સૌથી મોટી સેવા છે, કારણ કે આપણે કોઈ વ્યક્તિ, આપણે રોજના 1 લાખ માણસોને ખવડાવી શકીએ, જમાડી શકીએ, એ પણ સેવા છે, પરંતુ ધ્યાનની સેવા સૌથી મોટી છે, કારણ કે ધ્યાન જે છે એ ઈશ્વર ઉપર એકાગ્ર થવું અને ઈશ્વર પર એકાગ્ર થવું એટલે ઈશ્વરના જે ગુણો છે, સચ્ચિત આનંદ, એના પર એકાગ્ર થવું કે જેનાથી આપણા જીવનમાં વધારે શાંતિ થાય, આપણો સ્વભાવ બદલાય, આપણે રોજબરોજના જીવનમાં જે ડિસિઝન લેવાની પ્રક્રિયા છે એમાં આપણને મદદ થાય અને એ જ સાચો ધ્યાન છે ને એ જ સાચો યોગ કહેવાય છે.
Bureau report, S24 news, Surat.